પરંતુ હવે તેના પલાશ મુચ્છલ માતા અમિતા મુચ્છલે એક મહત્વપૂર્ણ ખુલાસો કર્યો છે અમિતાએ ખુલાસો કર્યો છે કે લગ્ન મુલતવી રાખવાનો નિર્ણય શરૂઆતમાં તેના પુત્ર પલાશે લીધો હતો પલાશ માતા ની જન્મ અમિતાએમજાવ્યું છે કે તેમનો દીકરો સ્મૃતિના પિતાની ખૂબ જ નજીક જ છે સ્મૃતિના પિતાને એમ્બ્યુલન્સમાં હોસ્પિટલ લઈ જવામાં આવતાની સાથે જ તેણે લગ્નની પોતે જ વિધિઓ અને અન્ય વિધિઓ મુલતવી રાખવા કહ્યું તો અમિતાભ મુચ્છલે સમજાવ્યું કે પલાશને સ્મૃતિના પિતા પ્રત્યે ખૂબ જ લગાવ છે અને તે સ્મૃતિ કરતાં તેના પિતાથી વધુ નજીક છે જ્યારે આ બન્યું ત્યારે પલાશે જ લગ્નની વિધિઓ ન કરવાનો નિર્ણય લીધો હતો તેણે સ્મૃતિના પિતાની સ્વસ્થ ન થાય ત્યાં સુધી લગ્નની વિધિઓ ન કરવાનો નિર્ણય લીધો અને સ્મૃતિમાન ધાનાના પિતા શ્રીનિવાસ બીમાર પડ્યા પછી તબિયત પણ બગડી ગઈ ત્યારે વાયરલ ઇન્ફેક્શન અને એસિડિટી તેને હોસ્પિટલમાં દાખલ કરવો પડ્યો હતો પલાશ હાલ મુંબઈની એક હોસ્પિટલમાં દાખલ છે અને ત્યાં તેની સારવાર ચાલી રહી છે તો હાલ માટે આટલું જ મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે